રિક્ષામાં સોનાના દાગીના ભરેલી બેગ ભૂલી ગયા. સુરત રેલવે સ્ટેશન પર પહોંચ્યા ત્યાં ફાળફળી. પોલીસે રિક્ષા ચાલકને શોધીને પરિવારને બેગ પરત અપાવીને સમયસર ટ્રેનમાં પણ બેસાડી દીધા. સુરતમાં એક પરિવાર ગ્વાલિયર જવા માટે રેલવે સ્ટેશન પહોંચ્યો હતો. ત્યાં તેઓ એક ઓટો રિક્ષામાં સોનાના ઘરેણાની ભરેલી બેગ ભૂલી ગયા હતા. તેઓને આ વાતની ખબર પડી ત્યાં સુધી રિક્ષાવાળો આગળ નીકળી ગયો હતો, જેના કારણે પરિવારના સભ્યો ભારે ચિંતામાં મુકાઈ ગયા હતા. બાદમાં ચિંતિત પરિવાર તાત્કાલિક પોલીસ પાસે પહોંચ્યો અને પોલીસે ગણતરીના કલાકોમાં પરિવારને બેગ શોધી આપીને તેમને સમયસર ટ્રેનમાં બેસાડી દીધા હતા. સીસીટીવીના આધારે પોલીસે ઓટો રિક્ષા અને ચાલકને ઓળખી કાઢ્યો હતો. પરિવાર રિક્ષામાં બેગ ભૂલી જતા તાત્કાલિક મહીધરપુરા પોલીસનો સંપર્ક કર્યો હતો. પોલીસે સ્ટાફે વિલંબ કર્યા વિના કાર્યવાહી શરૂ કરી અને પરિવારને સાથે રાખીને રેલવે સ્ટેશન અને આસપાસના વિસ્તારમાં લાગેલા સીસીટીવી ફૂટેજ તપાસવાનું શરૂ કર્યું. સીસીટીવીના આધારે પોલીસે ઓટો રિક્ષા અને તેના ચાલકને ઓળખી કાઢ્યો અને ડ્રાઈવર સુધી પહોંચતા સોનાના ઘરેણાં મૂકેલી બેગ સુરક્ષિત હાલતમાં મળી આવી. આ સમગ્ર કામગીરી તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત કરવામાં આવી. પોલીસે માત્ર ખોવાયેલ સોનાના દાગીનાવાળી બેગ જ નહીં, પણ પરિવારના ચહેરા પર ખુશી લાવીને તેમને ગ્વાલિયર જતી ટ્રેનમાં સમયસર બેસાડી પણ દીધા હતા. એક બાજુ સોનાની બેગ મળી જવાને લઈને પરિવારના ચહેરા પર ખુશી હતી અને બીજી તરફ ટ્રેન પણ છૂટી નહીં એથી મહિધરપુરા પોલીસની કામગીરી માટે દિલથી ધન્યવાદ કર્યો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.